ગુજરાતના રાજકારણમાં સૌથી ચર્ચાનો વિષય રહ્યા હોય તો એ છે gopal italia, કારણ કે gopal italia વિસાવદરની જે પેટા ચૂંટણીઓ હતી તેને લઈને કેટલાય સમયથી મહેનત કરી રહ્યા હતા અને તેમના મહેનતના જ ફળરૂપે હવે તે વિસાવદરના ધારાસભ્ય તરીકે જનતાએ તેમને ચૂંટ્યા છે. પરંતુ gopal italia છે પહેલા પણ કામની શરૂઆત કરી દીધી હતી અને ધારાસભ્ય બન્યાની તરત જ તેમણે કામ શરૂ કરી દીધું હતું અને જે gopal italia છે તેને વિધાનસભામાં જવાની પરમિશન નથી, તે આજે શપથ લેશે અને વિધાનસભામાં જશે. ત્યારે પ્રશ્ન એ છે કે જે gopal italia છે પોતાના બેબાક બોલથી જાણીતા છે અને હવે વિધાનસભામાં છે તે વિધાનસભામાં પ્રશ્નોને લઈને તે ગજવશે અને કહેવાય છે કે તેના પ્રશ્નો અને તેની બેબાક બોલની જે પદ્ધતિ છે તેને લઈને તે હંમેશા ચર્ચામાં છે. પરંતુ હવે જે વિધાનસભામાં જશે અને આમ આદમી પાર્ટી છે તેના કહેવાય છે કે સૌથી ઇન્ટેલિજન્ટ વ્યક્તિ તરીકે gopal italia છે તે પોતાનો પક્ષ મૂકશે ત્યારે જોવા જેવી થશે. આજે તેની જ વાત કરવી છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. આજનો દિવસ ગુજરાતની રાજનીતિમાં એક ઐતિહાસિક દિવસ છે. આમ આદમી પાર્ટીના વિસાવદર વિધાનસભાના વિજેતા ઉમેદવાર gopal italia છે આજે પોતાની શપથવિધિ માટે ગુજરાત વિધાનસભા ખાતે પહોંચ્યા છે. આ દરમિયાન આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી, પ્રદેશ સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયા અને ધારાસભ્ય હેમંત ખવા સહિત અનેક આમ આદમી પાર્ટીના આગેવાનો પણ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની સાથે વિધાનસભા પહોંચ્યા છે. આ દરમિયાન ધારાસભ્ય gopal italia સમક્ષ તેમણે જણાવ્યું છે કે આજનો દિવસ એક ઐતિહાસિક દિવસ છે અને ગુજરાતમાં પરિવર્તનની શરૂઆત થશે. ત્યારે શું કહી રહ્યા છે gopal italia તેના પર નજર કરીએ.
જ ઐતિહાસિક દિવસ છે. ગુજરાતભરના લોકો આ ઐતિહાસિક દિવસને જોઈ રહ્યા છે અને માણી રહ્યા છે. વર્ષોથી ગુજરાતની જનતા જે ક્રાંતિ, જે ફેરફારની, પરિવર્તનની રાહ જોઈ રહી હતી, એ ફેરફાર આવવાની શરૂઆત થઈ હોય એવી ઉત્સાહની અને હર્ષની લાગણી ગુજરાતની જનતા અનુભવી રહી છે. સાધારણ પરિવારમાંથી આવતો અને ગામડાનો એક ખેડૂતનો દીકરો ભારતના મહાન સંવિધાનની તાકાતથી અને લોકોના સહયોગથી ધારાસભ્ય બન્યો છે, એ વાતનો હરખ આજ ગુજરાતના એક એક વ્યક્તિના ચહેરા ઉપર દેખાઈ રહ્યો છે. આજે જ્યારે મારી ગુજરાતની વિધાનસભાના સભ્ય તરીકેની શપથવિધિ થવાની છે, એ વાતનો ઉત્સાહ ગુજરાતના ગામડા ગામડા સુધી પહોંચ્યો છે. એ બદલ હું ગુજરાતની સૌ જનતાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મારા પોતાના માટે પણ આ એક ખૂબ રોમાંચ આપનારો, ગર્વ આપનારો દિવસ છે, કેમ કે મેં ક્યારેય વિચાર્યું નહોતું કે મારા જેવા સામાન્ય માણસને અવડા મોટા પ્લેટફોર્મ ઉપર કામ કરવાની તક મળશે. ગુજરાત વિધાનસભાની અંદર આપણા આપણા દેશના, આપણા રાજ્યના મહાન મહાન નેતાઓ, ક્રાંતિકારી નેતાઓએ પણ આ વિધાનસભા ગૃહને શોભાવ્યું છે, એની શોભા વધારી છે. એવા ગૃહની અંદર બેસવાની મને તક મળશે એ માટે હું મારી જાતને ભાગ્યશાળી માનું છું. અમારા માનનીય નેતા શ્રી અરવિંદ કેજરીવાલજી, અમારા ગુજરાતના નેતા માનનીય શ્રી ઈસુદાનભાઈ ગઢવી, અમારા મનોજભાઈ સોરઠિયા, અમારી આખી ટીમ જે છેલ્લા ઘણા વર્ષોથી ગ્રાઉન્ડ ઉપર રહીને સંઘર્ષ કરે છે, લોકોના મુદ્દા ઉપર અવાજ ઉઠાવે છે અને એક સપનું લઈને અમે બધા હાલતા હતા કે એક દિવસ આવશે જ્યારે ગુજરાતમાં બદલાવ આવશે, આમ આદમી પાર્ટીનો દબદબો આવશે. એ સપનું સાચું પડવાનું શરૂ થયું હોય એવું બધાને લાગી રહ્યું છે. ત્યારે હું અમારી આખી સમગ્ર ટીમ અને ઈસુદાનભાઈના નેતૃત્વમાં કામ કરતા એક એક કાર્યકર્તાને પણ હું આજે નમન કરું છું, એમનો આભાર માનું છું. વિસાવદર ભેસાણની મહાન જનતાએ મને જે તક આપી છે એ બદલ હું વિસાવદર ભેસાણ જૂનાગઢ ગ્રામ્ય વિસ્તારના મતદારોને પણ બે હાથ જોડીને નમન કરું છું. અને આ ઐતિહાસિક દિવસે, ઐતિહાસિક ક્ષણે હું આપણા ગુજરાતના લોકપ્રિય ખેડૂત નેતા સ્વર્ગસ્થ કેશુબાપા પટેલને પણ વિનમ્ર શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું, એમને હું યાદ કરું છું અને પ્રાર્થના કરું છું કે કેશુબાપાએ ગામડું, ખેડૂત અને ખેતી માટે જે કાંઈ પોતાનું યોગદાન આપ્યું છે એ રસ્તા ઉપર અમે ચાલી શકીએ. ગામડા માટે, ખેડૂત માટે, ખેતી માટે અને યુવાનો માટે અમે કંઈક સારું કામ કરી શકીએ એવું ઈશ્વર અમને બળ આપે એવી પ્રાર્થના કરું છું.
ગોપાલભાઈ, કાંતિ અમૃતિયા પરમ દિવસે રાજી.
આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.